રક્તદાન કેમ કરવા જઈ રહ્યું છે શા માટે જાણો છો ગરીબ દર્દીઓ થેલેસીમિયા પીડિત બાળકોના લાભાર્થે હજારો બોટલ રક્તદાન એકત્ર કરવાનો મુખ્ય લક્ષ્ય રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ એક મહિના સુધી દરરોજ મહા રક્તદાન કેમ કરવા જઈ રહ્યું છે સમગ્રપણે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલના ગરીબ દર્દીઓ થેલેસીમિયા પીડિત બાળકોના લાભાર્થે 25000 થી વધુ રક્ત બોટલ એકત્ર કરવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે એક નવેમ્બર થી રાજકોટ અને રાજકોટની આસપાસના અલગ અલગ વિસ્તારો કોલેજો વગેરે છોડો રક્તદાન કેમ્પ યોજાશે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકને આપી તેમની રક્તદાન કેમ્પ થી જોડી છલકાવાનો નમ્ર પ્રયાસ છે ગુજરાતની તમામ સિવિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓ ઠેલેસીમિયા પીડિત બાળકો માટે નિઃ શુલ્ક લોય મળી રહે તે માટે સદ્ભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આ અનોખી સેવા કરવામાં આવશે રક્તદાન કરી અમૂલ્ય માનવ જિંદગીઓને તેમજ ઠેલેસીમિયા પીડિત બાળકોના જીવનને બચાવવા નિમિત બનવા માટે સૌને અપીલ કરાઈ છે અત્યારની પરિસ્થિતિમાં રક્તદાન કેમ્પની સંખ્યા નહિવત થઈ ગઈ છે ત્યારે આંશિક નિવારણ માટે અને થેલેસીમીયા પીડિત બાળકોના જીવનને બચાવવા આ રક્તદાન કેમ્પનું આયોજન કરાયું છે જે રક્તદાતાઓ નિયમિત ત્રિમાસિક રક્તદાન કરતા હોય અને તેમને પહેલી નવેમ્બરથી ત્રીસમી નવેમ્બર દરમિયાન રક્તદાન કરવાનો સમય થતો હોય તો તેમને ખાસ આ કેમ્પમાં રક્તદાન કરવા પધારવા અપીલ કરવામાં આવે છે તેમાં જેઓ પ્રથમ વખત રક્તદાન કરવા ઈચ્છતા હોય તો તેમને પહેલી નવેમ્બર થી ત્રીસમી નવેમ્બર દરમિયાન રક્તદાન કરવું ને આ ભગીરથ કાર્યમાં સાથ ને સહકાર આપવાનો નમ્ર પ્રયાસ કરવો આપનો સાથ સહકાર અને સહયોગ મળશે તેવી આશા સાથે સદભાવના વૃદ્ધાશ્રમ પરિવારના જય શિયારામ